મેષ રાશિ, જેના અક્ષર છે અ, લ અને ઈ. વીસમી જાન્યુઆરીથી માંડી છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ગ્રહોના ગોચર પ્રમાણે સુખ મળશે તમને પરિણામ. મિત્રો, સ્વાસ્થ્યની બાબતમાં થોડી સાવધાની રાખવી પડશે. ખાવા પીવામાં વિશેષ કાળજી રાખવી પડશે. સંતાનો દ્વારા સારા લાભ થવાના છે. સૂર્યનારાયણ મકર રાશિમાં છે, મતલબ પિતા દ્વારા આશીર્વાદ મળશે. સાથે સાથે કર્મક્ષેત્રમાં, નોકરી ધંધામાં ઉન્નતિની તકો અઠવાડિયા દરમિયાન તમને સારી પ્રાપ્ત થશે. ઘરની અંદર કોઈ નવું વાતાવરણ આનંદનું મળે, માંગલિક પ્રસંગો કદાચ મળી શકે છે, પણ ખર્ચની બાબતમાં અને વાણીનો વિવેક, આ બે બાબતમાં વિશેષ ધ્યાન રાખજો, તમને સારી સુખાકારી મળવાની છે. શનિ મહારાજ શુક્ર સાથે એકાદશ સ્થાનમાં છે. શનિ મહારાજ ધીમી ગતિએ પણ તમારા કાર્યને સરળ બનાવશે. બહેનો માટે ખાસ કરી આ સમય દરમિયાન સ્વાસ્થ્યની બાબતમાં ધ્યાન રાખવું પડશે. સંતાનોની વિશેષ કાળજી કરવી પડશે, જેના કારણે સારો લાભ મળશે. જય ગણેશ. વૃષભ રાશિ, જેના અક્ષર બ, વ અને ઉ છે એવા વૃષભ રાશિનો સ્વામી જેનો શુક્ર બને છે એવા જાતકો માટે જાન્યુઆરીની વીસમી તારીખથી માંડી અને જાન્યુઆરીની છવ્વીસ તારીખ સુધી બે હજાર પચીસમાં સાપ્તાહિક રાશિફળ કેવું છે? મિત્રો, સંપત્તિ તો મળે છે, પણ સુખ ત્યારે જ મળે છે જ્યારે સ્વાસ્થ્ય સારું હોય. સ્વાસ્થ્યની બાબતમાં વિશેષ કાળજી લેવી પડશે. ખાસ કરી દાંપત્ય જીવનની સુખાકારી માટે ઓછું બોલવું અને મધુર બોલવું, આ વસ્તુનું તમારે ધ્યાન રાખવું પડશે. પૈસો તો આવશે, સંપત્તિ આવશે, શનિ શુક્ર ભેગા પડેલા છે, પણ સંપત્તિનો ઉપયોગ ક્યાં અને કેટલો કરવો એનું પણ વિવેકસભર ધ્યાન રાખી અને આગળ વધવું પડશે. સંતાનોના માટે વિશેષ સમય ફાળવો, સંતાનોને તમે ધ્યાન આપો, એના અભ્યાસમાં, લગ્નની બાબતમાં સંતાનોને વિશેષ કાળજી રાખો. પૈસો કમાવા માટે તમારા માટે ઉત્તમ સમય છે, પણ સાથે સાથે ખર્ચનું પ્રમાણ પણ રહેશે. ખાસ કરી બહેનો માટે રસોઈ કર્મ કરતી વખતે પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાની અલગ કાઢી અને પછી જ ઘરના બધા સાથે જમો, ખૂબ જ એમાં આનંદ થવાનો છે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં સારી સફળતાની પ્રાપ્તિ થશે. વધારે વધારે સારી સફળતા માટે શુક્રવારના દિવસે ખીર બનાવી કુળદેવીને પ્રસાદ ધરાવીને પછી બધા નિવેદ લેજો, સારી સફળતા અપાવશે. મિથુન રાશિ, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના, સ્વામીનો બુધ છે. જાન્યુઆરીની વીસ તારીખથી માંડી અને જાન્યુઆરીની છવ્વીસ તારીખ સુધી સાપ્તાહિક રાશિફળ તમને કેવું પ્રાપ્ત થવાનું છે? વાણી એસી બોલીએ મનકા આપા ખોય, ઓરો કો શીતલ કરે ખુદ ભી શીતલ હોય. પ્રભુતાવાળી વાણી ત્યારે જ બનશે જ્યારે ઓછું બોલો ને વધારે સાંભળવાની કોશિશ કરો. સારામાં સારો તમારો સમય છે. બોસ હોય, ઉપરી અધિકારી વર્ગ હોય, કામ કરવાવાળા કર્મચારીઓ હોય, સાથે પરિવારજનો હોય, ઓછું બોલો અને મધુર બોલો, ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ આ અઠવાડિયા દરમિયાન થવાની છે. પૈસાની બાબતમાં, ધન સંપત્તિની બાબતમાં સારી સુખાકારી દેખાઈ રહી છે. માનસિક પરિતાપ ઓછો થશે, મન પ્રસન્ન રહેશે. હળવી અને ખુલ્લી જગ્યાઓ હોય ત્યાં બેસવા માટે વધારે પ્રયત્ન કરજો. સંતાનોની થોડી ચિંતા રહેશે. પૈસો કોઈ જગ્યાએ રોકાણ થયેલું હોય તો આવતા થોડોક ટાઈમ લાગશે, પણ ધીમી ગતિ આવશે. પણ એના માટે તમે દરરોજ સવારમાં બાફેલા મગની અંદર ગોળ અને રોટલી નાખી અને જો ગાયને ખવડાવી દેશો તો ચોક્કસ તમને સારી સફળતાની પ્રાપ્તિ થશે.
કર્ક રાશિ, ડ અને હ અક્ષર છે એવા કર્ક રાશિવાળા જાતકો માટે જાન્યુઆરીની વીસ તારીખથી માંડી જાન્યુઆરીની છવ્વીસ તારીખ સુધી કેવો રહેશે તમારો સપ્તાહ? મિત્રો, ખાસ કરી સ્વાસ્થ્યની બાબતમાં થોડી કાળજી લેવી પડશે અને એમાંય ક્રોધ ઉપર, માનસિક ચંચળતા ઉપર થોડો કાબુ રાખી એક વખત પૂરું લેસન કરો અને પછી જ કામકાજનો પ્રારંભ કરો તો બસ વધારે સારી સફળતા મળશે. કોઈ પણ વ્યક્તિની પાસે જ્યારે કામ કઢાવવાનું હોય ત્યારે એની ડાબી પડખે ઊભા રહી તમારે વાત કરજો, મન ધાર્યું કામ સિદ્ધ થવાનું છે. માતાના સ્વાસ્થ્યમાં કદાચ થોડી તકલીફ આ સપ્તાહ દરમિયાન રહે તેવી શક્યતાઓ છે. સંપત્તિની બાબતમાં, નોકરી ધંધામાં સારી સુખાકારીની પ્રાપ્તિ થશે. બહેનો માટે ખાસ કરી અને અગ્નિખૂણાની અંદર જ્યારે આપણે બેસીને કામ કરતા હોઈએ ત્યારે અગ્નિનારાયણને જમાડીને પછી જમવું, આ વસ્તુનું ધ્યાન રાખવું પડશે. ખાસ કરી વિદ્યાર્થીઓ માટે સમય વિદ્યા અભ્યાસ માટે સુટેબલ રહેશે. મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકો માટે જાન્યુઆરીની વીસમી તારીખથી માંડી અને છવ્વીસમી જાન્યુઆરી સુધીનો સમય અઠવાડિયાનો કેવો રહેશે? સૂર્ય છે આત્માનો કારક છે. બીજા, ત્રીજા અને ચોથા સ્થાનમાં રહેલું ચંદ્રનું પરિભ્રમણ તમને પરિવારની પ્રીતિમાં વૃદ્ધિ કરાવશે. તમારો બોલ ફળશે, ભાઈ ભાંડુઓ દ્વારા લાભ થશે. સાથે સાથે નાનો ભાઈ હોય કે મોટો ભાઈ હોય તમને લાભ કરાવવાનો છે. પરાક્રમમાં વૃદ્ધિ થાય. કામકાજમાં કદાચ થોડો સમય વધારે કાઢવો પડે તો કાઢજો, કારણ કે જેટલો સમય તમે વધારે કાઢશો એટલી સારી સફળતા મળશે. શેર બજારની વાત હોય, માતાના આશીર્વાદની વાત હોય, પરિવારની પ્રીતિની વાત હોય, પત્નીની વાત હોય, સંતાનોની વાત હોય, દરેકને યોગ્ય ન્યાય આપવા માટે પ્રયત્ન કરજો, કારણ કે આ દરમિયાન સફળતા સારી મળવાની છે અઠવાડિયાની અંદર. પણ સાથે સાથે પોતાના માટે શું કરવું જોઈએ તો એના માટે તો ભગવાન સૂર્યનારાયણને નિયમિત જળ ચડાવો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા કરતા પછી મોઢામાં ગોળની કાંકરી મૂકી અને કામકાજની શરૂઆત કરવા માટે જાઓ. ખૂબ જ સારો સમય રહેશે. ગૃહિણીઓ માટે, બહેનો માટે ખાસ સમય સારો છે. વિદ્યાર્થીઓ માટે આ સમય થોડીક મહેનતનો રહેશે. પ, ઠ અને ણ અક્ષર છે એવા કન્યા રાશિવાળા જાતકો માટે સપ્તાહ કેવું રહેશે? ખાસ કરી જાન્યુઆરી મહિનાની વીસ તારીખથી માંડી અને જાન્યુઆરીની છવ્વીસ તારીખ સુધી તમારો ચંદ્રમા કેતુ સાથે થોડીક મનની અશાંતિ આપશે, કારણ વગરના ક્લેશ આપશે, પરિવારમાં પ્રીતિનો થોડોક અભાવ આપશે. તમને એમ લાગે કે આટલા બધા કામ બધા માટે કરું છું, મને કેમ સારું ફળ નથી મળતું? પણ મિત્રો, હંમેશા પથ્થર જ્યારે ઘડાય ને ત્યારે જ મૂર્તિ બનતી હોય છે અને પછી એ જ ભગવાનની મૂર્તિ મંદિરમાં બિરાજે અને આપણે એને પગે લાગતા હોઈએ છીએ. થોડુંક ઘડાવાનું છે આ સપ્તાહ દરમિયાન, ચિંતા કરવાની નથી, કારણ કે આજ આપણા નથી, કદાચ કાલે આપણા થઈ શકે. આવી એક ઊંચી ભાવના સાથે પરોપકારાય વહંતી નદ્યા, પરોપકારાય દુઝંતી ગાય, પરોપકારાય ફલંતી વૃક્ષા, પરોપકારાય વિચરંતી સંત. બસ કરી નાખજો તમારું કામ અને એ પ્રમાણે કરેલું કામ તમને સફળતા આપશે. ધંધાની અંદર, નોકરીમાં સફળતામાં ક્યાંક થોડીક ત્રુટિ રહે તેવી સંભાવનાઓ દેખાય છે. કામકાજનું ભારણ વધશે. માનસિક સંતાપને દૂર કરવા માટે શું કરવું જોઈએ? ગાયની પૂજા કરો. દર દરરોજ સવારમાં ગાયને લીલું ઘાસ નાખો અથવા તો પાલક અથવા તો મગ અને ગોળ રોટલી સાથે મેળવી અને ગાયને ખવડાવો. ઓમ ગવય નમઃ મંત્રનો જાપ કરો, સફળતા મળશે.
શુક્ર પ્રધાન રાશિ એટલે તુલા રાશિ, જેના અક્ષર ર અને ત છે એવા જાતકો માટે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસથી માંડી અને છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીનો સમય કેવો રહેશે? ગ્રહોની દ્રષ્ટિ જો વિચાર કરીએ મિત્રો, તો તમારા બીજા સ્થાનમાં પરિભ્રમણ કરતો બુધ તમારી વાણી દ્વારા તમને સારી સફળતા આપવાનો છે. વ્યવહારિકતાની દ્રષ્ટિએ વાણીને જેટલી મધુર બનાવો એટલું તમારું કાર્ય સરળ બનશે. ધન સંચય કરજો, પૈસા બચાવજો, કારણ કે આગળ જતા લાભ કરશે. સાથે સાથે સૂર્યનારાયણ એ તમારા મોટા ભાઈ હોય, ઘરમાં કોઈ વડીલ વર્ગ હોય, એના દ્વારા થોડીક પીડા આપશે, પણ એ પીડા કદાચ સુખદાયક પણ આગળ જતા બની શકે છે. આ રીતે વિશેષ કાળજી રાખજો. શનિ અને શુક્ર તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. ખાસ કરી સંતાનોની બાબતમાં તમારા માટે સમય સારો રહેશે. આર્થિક બાબતની વાત હોય, પારિવારિક બાબતની વાત હોય, નોકરીની બાબતની વાત હોય, સફળતા તો સારી મળવાની જ છે. પણ વધારે સારી સફળતા જોઈતી હોય તમારે તો એક જ કામ કરવાનું છે. સવારમાં થોડા ચોખા લઈ લ્યો, એને બાફી અંદર થોડી ખાંડ નાખી અને નરણા કોઠે ખાઈ લ્યો. માતાજીનું સ્મરણ કરીને કામે લાગી જાઓ, તમારું કાર્ય સરળ બનશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે, જેના અક્ષર ન અને ય છે, મંગળ પ્રધાન રાશિ, રાશિ મંડળની આઠમી રાશિ. જાન્યુઆરીની વીસમી તારીખથી માંડી અને જાન્યુઆરીની છવ્વીસ તારીખ સુધી સાપ્તાહિક રાશિફળ કેવું રહેશે? જો મેં એસા જાનતી કે પ્રીત કિયે દુઃખ હોય, નગર ઢંઢેરો પીટતી પ્રીત ન કર્યો કોઈ. કોઈ પણ વ્યક્તિ ઉપર વધારે પડતી આસક્તિ તમને નુકસાન કરાવશે. આ અઠવાડિયા દરમિયાન થોડું ધ્યાન રાખીને કામકાજ કરવું પડશે, કારણ કે ક્યારેક ક્યારેક અતિ જે કે એની કોઈ ગતિ નથી હોતી. આ વસ્તુને ધ્યાનમાં રાખજો. કોઈ પણ ઉપર મૂકેલો વિશ્વાસ કદાચ વિશ્વાસઘાતમાં ન પરિણમે, એનું પણ આ અઠવાડિયા દરમિયાન ધ્યાન રાખવું પડશે. માતાના આશીર્વાદ મળશે તો તમારું કાર્ય પાછું સરળ. ઘરમાં કોઈ નાની બેન હોય, દીકરી હોય, કોઈ પણ તમારાથી નાનું હોય, એને ખૂબ જ સ્નેહ આપજો, કારણ કે એના આશીર્વાદ તમને આ અઠવાડિયામાં ખૂબ જ સારો લાભ કરાવડાવવાના છે. ધન સંપત્તિની અંદર સારી સુખાકારી મળે, નોકરિયાત વર્ગને કદાચ સારું પ્રમોશન અથવા તો પગાર વધારાની તક મળે, અથવા તો પોતાના બોસને વાલું થવાય એવું કામકાજ થઈ શકે છે. પણ સાથે સાથે મનના સંતાપને હરવા માટે દરરોજ સવારમાં ગોળ ભગવાન ગણપતિને પ્રસાદ તરીકે ધરાવી દો અને એ ગોળ મોઢામાં મૂકી અને પછી કામકાજની શરૂઆત કરો. તમારું અઠવાડિયું સારું જવાનું છે. ધન રાશિ, ભ ધ ફ અને ઢ અક્ષર છે, સ્વામી એનો બૃહસ્પતિ છે. જાન્યુઆરીની વીસમી તારીખથી છવ્વીસ જાન્યુઆરી સુધી કેવો રહેશે તમારો સમય? અઠવાડિયાના રાશિ ભવિષ્યની વાત કરીએ. તમારા ઘરમાં કોઈ વડીલ વર્ગ છે, મોટો માણસ છે, અથવા તો કોઈ પીડિત છે, દુખી છે, તો ડાબા હાથે આપી દેજો, જમણા હાથને ખબર ન પડે. અને આ રીતે કરેલો વ્યવહાર તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. નિયમિતતા રાખજો કામકાજની અંદર, વધારે સારી સફળતા તમને નિયમિતતા આપશે. અને એમાં ખાસ કરી આ અઠવાડિયા દરમિયાન ક્રોધ ન થાય એનું ધ્યાન રાખવું પડશે. ક્રોધ તો માણસને મારી નાખે છે, ધ્યાન રાખજો. આ સમય દરમિયાન વાણી દ્વારા આપેલો ક્રોધ નુકસાન કરાવશે. બોસ, ઉપરી અધિકારી વર્ગ હોય, ધંધામાં નોકરીમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે.
દાંપત્ય જીવનમાં સારું સુખ મળે, સંતાનોની પીડા કદાચ ઓછી થાય અને મનના સંતાપને હરી શકાય એવું અઠવાડિયું તમારા માટે ભગવાને આપેલું છે. પણ વિશેષ કાળજી રાખવી હોય તો દરરોજ સવારમાં ચણાની દાળને બાફી અંદર થોડો ગોળ નાખીને ગાયને ખવડાવી દો. જુઓ પછી જુઓ કેવો આનંદ આવે છે. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિના જાતકો માટે કેવું રહેશે જાન્યુઆરી વીસ બે હજાર પચીસથી માંડી અને જાન્યુઆરી છવ્વીસ બે હજાર પચીસનો સાપ્તાહિક રાશિફળ. કોઈ પણ કાર્ય જ્યારે કરતા હોઈએ ત્યારે આત્મવિશ્વાસથી કરવું જરૂરી છે, કારણ કે તમારો આત્મવિશ્વાસ જો એક વખત ડગશે તો કાર્યમાં તમને સ્વસ્થતા અને સફળતા નહીં મળે. બીજી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, અધિક ભરોસો કોઈ પણ વ્યક્તિ ઉપર કદાચ આ અઠવાડિયા દરમિયાન રાખો અને કદાચ એ ભરોસો ન ફળે તો આ વસ્તુને ધ્યાનમાં રાખજો. પરિવારમાં કદાચ કોઈને મનની વાત કહેવાની હોય તો ઘરના વડીલોને કહેજો, વડીલો ખૂબ જ સારો લાભ કરાવડાવશે. પણ મહેનતને જ તમે તમારા પરિશ્રમને વિશેષ ધ્યાન આપીને કામકાજ કરજો. નજીકમાં કોઈ કદાચ પીપળો હોય તો સવારમાં પીપળાના થડમાં માટીના કોડિયામાં સરસિયાનો ચાર મોઢાનો આડી વાટનો દીવો કરી અને ઓમ સમ શનિશ્ચરાય નમઃ આ મંત્રનો જાપ કરો, જેના કારણે તમને ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. કુંભ રાશિના જાતકો જેના અક્ષર ગ અને સ છે, ચાલો જાણો જાન્યુઆરીની વીસ તારીખથી માંડી અને છવ્વીસ જાન્યુઆરી સુધીનું શું કહેશે રાશિફળ તમારું. મિત્રો, સંપત્તિ ખૂબ સારી મળવાની છે, નોકરીની અંદર સારી સફળતાની પ્રાપ્તિ થશે, પણ આજનું કરેલું કાર્ય એ આવતીકાલે પરિણામ આપશે, આ વસ્તુનું ધ્યાન રાખવું પડશે. શનિ મહારાજ કદાચ થોડી ગતિ મંદ કરી દે, પણ શનિની સાતમી દ્રષ્ટિ ભાગીદારી વાળા કામકાજ કરવાના હોય તો થોડું ધ્યાન આપવું પડશે. ખાસ કરી સંતાનોની બાબતમાં એ પીડા થોડી રહેશે. સંતાનોને પરદેશ મોકલવાના છે, સંતાનોને ભણાવવા ગણાવવાના છે, સંતાનોને ખાસ કરી અને તમારે કોઈ સારા કામ માટે આગળ વધારવાના છે, વિશેષ કાળજી રાખવી પડશે. મનનો સંતાપ કદાચ ઓછો થશે, પણ ધનની સમૃદ્ધિનો વધારો થાય તેવા યોગ બની રહ્યા છે. અને આવા સમયે દરરોજ સવારમાં ઓમ સમ શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરી અડદનું દાન કરી દો. આ અઠવાડિયું તમારા માટે સારું રહેવાનું છે. મીન રાશિવાળા જાતકો જેના અક્ષર દ, ચ, જ અને થ છે, બૃહસ્પતિ જેનો સ્વામી છે, રાશિ મંડળની બારમી રાશિ. જાન્યુઆરીની વીસમી તારીખથી છવ્વીસ જાન્યુઆરી સુધી કેવું રહેશે તમારું રાશિફળ જાણો. રાહુ મહારાજ પરિભ્રમણ કરી રહ્યા છે દેહભાવની અંદર. ઘણા સમયથી પીડા અનુભવી રહ્યા છો, પણ આ અઠવાડિયા દરમિયાન તમારી પીડાઓ ઓછી કરવા વાળું કોઈ મળી જવાનું છે, પણ એને શોધવો પડશે. બીજી વાત, ધંધાની અંદર વિશેષ ધ્યાન આપજો, સારી સુખાકારી મળશે. સ્વાસ્થ્યની બાબતમાં સંભાળીને કામકાજ કરવું પડશે. શરીર સુખ એ પહેલું સુખ છે, આ વસ્તુને ભૂલતા નહીં. જ્યારે પણ કોઈ કાર્ય કરવાનું હોય ત્યારે વડીલોના આશીર્વાદ જરૂરી છે. ગઈઢિયા ગાડા વાળે, આ કહેવતને ભૂલતા નહીં. ધંધા હોય, નોકરી હોય, પરિવારની વાત હોય, કોઈનો આશ્રય લેજો, એકલા કામ કરતા નહીં, સારી સફળતાની પ્રાપ્તિ થશે. નજીકમાં વડ હોય તો વડના જબલામાં પાણી થોડું નાખજો, સારી સફળતાની પ્રાપ્તિ થશે.